તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે જન્માષ્ટમી હતી ને આજે પારણા નવમી છે ભાઈ. અને ત્યારે તમે જોઈ શકો છો કે દ્વારકાની અંદર અત્યારે જે માહોલ તમને દેખાશે, એકદમ ગરમ માહોલ થઈ ગયો ભાઈ. કેમ કે સાહેબ, તમે જ્યાં લગી જોશો ત્યાં લગીન તમને એકલા માણસો જ દેખાશે ભાઈ. કેમ કે દ્વારકાની અંદર સાહેબ આ માણસો એટલા બધા તૂટી પડ્યા ને કે જેની કોઈ વાત જ ન પૂછાય. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું છે કે ભાઈ, દ્વારકાની અંદર તમે ઘણા બધા એવા મંદિરો પણ જોયા હશે કે જેમાં લાખોની સંખ્યામાં લોકો આવતા, પરંતુ અહીંયા દ્વારકાની જગ્યાએ તમે જુઓ કે સાહેબ, હાઈવે ઉપર પણ લોકોની લાઈનો લાગી ગઈ દર્શન કરવા માટે સાહેબ. હા, એ લોકો કે જે લોકો દ્વારકાધીશના ભક્તો છે ભાઈ, દ્વારકાધીશને પોતાના ભગવાન માને છે ભાઈ, આ એ લોકો કે જે લગાતાર ને લગાતાર 6-6 કલાક સુધી લાઇનમાં ઊભા રહીને દ્વારકાધીશના એક ખાલી દર્શન કરવા માટે, આ તમે લાંબી લાઈનો જુઓ સાહેબ, એ દ્વારકાધીશના દર્શન કરવા માટે આટલી લાંબી લાઈનો સાહેબ, કદાચ આપણે 1-2 કલાક સુધી લાઈનમાં ઊભા રહીએ ને તો પણ આપણને ખબર પડી જાય ભાઈ કે ખરેખર લાઈનમાં ઊભા રહેવાથી પગ દુખે અથવા આપણને ચક્કર આવે, ગરમી લાગે. કેમ કે સાહેબ, આટલી બધી વિકટ પરિસ્થિતિ સહન કરીને પછી દ્વારકાધીશના દર્શન કરવા મળે છે ભાઈ. એ તો સાહેબ જેના નસીબ હોય ને એને જ એ દર્શન કરવા મળે છે. બાકી તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમે માહોલ તો જોઈ શકો છો ભાઈ, એકદમ ગરમ માહોલ થઈ ગયો. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન સાહેબ તમને માણસે માણસો દેખાય, બીજું કાંઈ જ ન દેખાય ભાઈ. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન તમને માણસો દેખાય સાહેબ. હકીકત અને રિયાલિટીમાં સાહેબ તમે આ જુઓ કે શું કહેશો ભાઈ તમે આને? તમે જ્યાં જુઓ ભાઈ, તમે હું પોતે શું કહું મને પોતાને ખબર નથી ભાઈ. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન લાઈનો. અને મેં મારી જિંદગીની અંદર પણ સાહેબ, આ તમે જુઓ, મારી જિંદગીની અંદર પણ મેં આવો વિડીયો નથી જોયો ભાઈ કે જેમાં આટલી લાંબી લાઈનો હોય. પરંતુ સાહેબ, જ્યારે કાળિયા ઠાકર અને દ્વારકાધીશની વાત કરવામાં આવે તો કાંઈ ન ઘટે ભાઈ. એ ગમે એવી દુઃખની પરિસ્થિતિ હોય, ગમે તેવી સુખની પરિસ્થિતિ હોય, કોઈ પણ પરિસ્થિતિમાં દ્વારકાધીશ હંમેશા હંમેશા માટે આપણે હાજર હોય છે. તમે શું કહેશો દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.